કમળાબેનની ચારેય દીકરીઓ ભણેલી ગણેલી હતી, પરંતુ ત્રણ નોકરી કરતી હતી, જ્યારે એક દીકરી જે નોકરી નહોતી કરતી તેના લગ્ન ગરીબ ઘરમાં થઈ ગયા. જ્યારે કમળાબેનના ઘરે કોઈ પ્રસંગ હોય તો નોકરીવાળી ત્રણેય દીકરીઓ જાણી જોઈને મા ઉપર ઘણા રૂપિયા ખર્ચ કરતી અને નાની દીકરી આ દ્રશ્ય જોઈને અંદરને અંદર રડતી કે તે પણ કમાતી હોત તો મા ઉપર રૂપિયા ખર્ચ કરી શકત. જ્યારે કમળાબેનના દીકરાના લગ્ન હતા તો બધી બહેનોએ ભાઈને સોનાની વીંટી પહેરાવી, જેથી ગરીબ બહેન અને બનેવીનું અપમાન થાય. પરંતુ અચાનક બધા દંગ રહી ગયા જ્યારે ગરીબ બહેન અને બનેવીએ. આજે રવિવારનો દિવસ હતો. 10 વાગી રહ્યા હતા, પરંતુ ઘરમાં અસાધારણ શાંતિ હતી. કમળાબેનની મોટી ત્રણેય દીકરીઓ આજે રજાના કારણે હજી સુધી પોતાના રૂમમાંથી બહાર નહોતી નીકળી. ફક્ત નાની દીકરી શૈલી હતી જે ઘરના કામ કરતી હતી. શૈલી, જલ્દીથી મસાલા પૂરી અને ચા નાસ્તા માટે બનાવ. આજે હું છુટ્ટીનો દિવસ ભરપૂર એન્જોય કરવા માંગુ છું. તું તો આખો દિવસ ઘરમાં રહે છે, તને શું ખબર નોકરી કરવાવાળા લોકો માટે છુટ્ટીનું શું મહત્ત્વ હોય છે? રૂમમાંથી ઋત્વી બહાર નીકળી તો તેણે આદેશ આપી દીધો. લાલ રંગના ડાય કરેલા વાળ અને ચમકતી સ્કિન. તે પોતાના પગારનો અડધો ભાગ તો પોતાના ઉપર જ ખર્ચ કરી નાખતી હતી. શૈલી તેને જોતી રહી ગઈ. તેનો શ્યામ રંગ સરખી રીતે દેખરેખ ન થવાના કારણે આમ પણ કાળો થતો જતો હતો. આખો દિવસ તે ઘરના કામકાજમાં વ્યસ્ત રહેતી હતી. પોતાના ઉપર ધ્યાન દેવાનો સમય જ ક્યાં મળતો હતો તેને? ચૂપચાપ તે રસોડામાં જઈને ચા અને મસાલા પૂરી તૈયાર કરવા લાગી. ધીરે ધીરે તેની બાકીની બંને બહેનો પણ ઉઠીને બહાર આવી ગઈ હતી અને હવે ડાઇનિંગ ટેબલ પર બેસીને ત્રણેય મસ્તી કરી રહી હતી. શૈલીના હાથ ઝડપથી ચાલી રહ્યા હતા. તે પોતે ફક્ત મેટ્રિક પાસ હતી. ભગવાને બસ દિમાગ જ એટલું આપ્યું હતું કે મેટ્રિકમાં બે વખત ફેલ થયા પછી બહેનોને તેના ઉપર ખર્ચ કરવાનું બરાબર ન લાગ્યું. શૈલીને યાદ હતું કે તેણે ઋત્વીને કહ્યું હતું કે તે આગળ ભણવા માગે છે, એટલે તેણે કહ્યું હતું કે શું કરીશ આગળ ભણીને, પહેલાં જ બે વખત રૂપિયા બરબાદ કરાવી નાખ્યા છે તે. અને આમ પણ અમે ત્રણેય નોકરીઓ કરી તો રહ્યા છીએ. નાનો ભાઈ મયંક હજી ભણી રહ્યો છે. તું ઘરના કામકાજ કરી લેતી જા. મમ્મી ઘરમાં એકલી હોય છે. અમને પણ નોકરીએથી પાછા આવીએ તો રસોઈ તૈયાર મળવી જોઈએ ને? તું પણ નોકરી કરીશ તો રસોઈ કોણ બનાવશે? ઋત્વીએ મોઢું બગાડીને કહ્યું હતું અને શૈલીનું મન ત્યાં જ ભાંગી પડ્યું હતું. તે પણ ઉચ્ચ શિક્ષા પ્રાપ્ત કરીને એક સારી નોકરી કરવા માગતી હતી, પરંતુ તેની બાકી ત્રણેય બહેનોનો વિચાર હતો કે તેને ઘરના કામકાજ કરવા જોઈએ. શૈલીએ પણ ચૂપચાપથી હા પાડી દીધી. આમ પણ કમળાબેન વૃદ્ધ થતા જતા હતા. એક વિધવા તરીકે લાંબુ જીવન કાપ્યા પછી બાળકોને એકલા હાથે મોટા કરતાં કરતાં તે થાકી ગયા હતા.
શૈલીએ મસાલા પૂરી અને ચા બનાવી અને લઈને ડાઇનિંગ ટેબલ પર રાખી દીધા. વાહ ભાઈ વાહ, આ ઘરમાં રહેવાવાળી છોકરીઓના પણ ખૂબ જલસા હોય છે. પોતાની મરજીથી ઉઠે છે, પોતાની મરજીથી સૂવે છે, આખો દિવસ ઠંડી હવામાં આડી પડી ટીવી જોતી રહે છે. તેને શું ખબર નોકરી કરવી કેવી હોય છે? ઋત્વીથી નાની બહેન પાયલ શૈલીને જોતા કહી રહી હતી. પરંતુ શૈલી ચૂપચાપ બેસીને નાસ્તો કરવા લાગી. હજી તેણે પહેલો કોળિયો લીધો જ હતો કે તેને ઋત્વીએ ઊભી કરી. આ ચા તો ઠંડી થઈ ગઈ છે, ફરીવાર ગરમ કરીને લઈ આવ. એટલે શૈલી ચૂપચાપ ઊભી થઈ ગઈ. તેની ચા ગરમ કરીને લઈ આવી. એટલી વારમાં પાયલ મોઢું બગાડીને બોલી, મને તો આ મસાલા પૂરી ભાવતી જ નથી. અરે ખબર નહીં કઈ રીતે બનાવી છે. મારા માટે પરોઠા બનાવી દે. શૈલી તરત પાછી રસોડામાં જતી રહી અને તેના માટે પરોઠું બનાવીને લઈ આવી. તો મયંક ઉઠીને આવીને બેઠો હતો. બધી બહેનો તેના પર લાડ વરસાવી રહી હતી. શૈલીને પણ નાનો ભાઈ ખૂબ જ વહાલો લાગતો હતો. પરંતુ મયંક તેની સાથે સીધા મોઢે વાત પણ નહોતો કરતો. તેનું બધું ધ્યાન ફક્ત તે બહેનો તરફ રહેતું હતું જે નોકરી કરતી હતી અને જેના પર્સમાં હર સમયે રૂપિયા રહેતા હતા. એ સમયે પણ શૈલી તેની બાજુમાં ખુરશી રાખીને બેસવા ગઈ તો મયંક અચાનક બોલ્યો, અરે યાર, તું ઊભી થઈ જા અહીંથી. રસોડામાં કામ કરીને આવી છો, લસણ ડુંગળીની વાસ આવી રહી છે તારામાંથી અને પરસેવાની પણ એટલી ગંધ આવી રહી છે. આવો ઋત્વી દીદી, તમે મારી સાથે આવીને બેસો. તમારામાંથી કેટલી સરસ સુગંધ આવે છે અને તમે પોતાનું કેટલું ધ્યાન રાખો છો. લાગતું જ નથી કે તમે 30 વર્ષથી વધારે ઉંમરના થઈ ગયા છો. કંઈક શૈલીને પણ શીખડાવી દો. હર સમય કામવાળી બની રહે છે. એટલી કઠોરતાથી મયંકે કહ્યું કે શૈલીની આંખમાં આંસુ આવી ગયા. આ સાંભળીને ઋત્વી અભિમાનથી હસી અને ઉઠીને મયંકની બાજુમાં આવીને બેસી ગઈ. જ્યારે શૈલી શરમ અનુભવતી દૂર એક ખુરશી ખેંચીને બેસી ગઈ હતી. બધા લોકો નાસ્તો કરીને જતા રહ્યા હતા. ઠંડી પડી ગયેલી બે પૂરી અને થોડીક ચા શૈલીના ભાગમાં આવી. અરે, આજે સાંજે થોડા મહેમાન આવી રહ્યા છે ઋત્વીને જોવા માટે. છોકરો ખૂબ જ સારો છે. જેણે સંબંધ કરાવ્યો છે તેણે ખૂબ જ વખાણ કર્યા છે. કમળાબેને અચાનક બોમ્બ ફોડ્યો તો બધા એમની સામે જોવા લાગી ગયા. ઋત્વી પણ શરમાઈને સ્માઇલ કરવા લાગી. બધા સાંજે આવવાવાળા મહેમાનો વિશે વાતચીત કરવા લાગ્યા. આખો દિવસ કમળાબેને ઘણા બધા કામ કરાવડાવ્યા. શૈલીને પણ બહેનના લગ્નની ખૂબ જ ખુશી હતી. તેણે મન લગાડીને ઘણા બધા પકવાન તૈયાર કર્યા. સાંજના સમયે મહેમાન આવ્યા તો ઋત્વી બારીમાંથી જોવા લાગી, મહેમાન કઈ ગાડીમાં આવ્યા છે? હું જોઉં તો ખરી, આખરે મારા થવાવાળા સસરા પાસે કેટલી મોટી કાર છે. પરંતુ ગલીમાં કારને બદલે એક મોટરસાયકલ ઊભી હતી.
અંદર કમળાબેન છોકરાવાળા પાસે બેઠા હતા. સાધારણ ચહેરો અને ઘઉંવર્ણો છોકરો હતો, પરંતુ જોવામાં ખૂબ જ સીધો લાગી રહ્યો હતો. છોકરાના માતા પિતા પણ સારા લોકો લાગી રહ્યા હતા અને પ્રેમથી વારંવાર ઋત્વી વિશે વાત કરવા લાગતા. કમળાબેને પૂછ્યું, શું કરે છે તમારો દીકરો અને કેટલું કમાઈ લે છે? એટલે છોકરાની મમ્મીએ કહ્યું, મહિનાના 30,000 કમાઈ લે છે, પરંતુ સમયની સાથે સાથે પગાર વધી જ જશે. ભગવાનની દયા છે કે 100 વારનું પોતાનું મકાન છે અને એક મોટરસાયકલ પણ છે. હજી તેમણે આટલું કહ્યું જ હતું કે ઋત્વી જે સામે બેઠી હતી તે એકદમ ઉછળી પડી. તેના ચહેરાના બદલાતા ભાવ બધાએ જોયા હતા. ચાનો કપ પછાડીને ટીપોઈ ઉપર રાખતા તે ત્યાંથી ઊભી થઈ અને અંદર રૂમમાં જતી રહી. કમળાબેનને અંદાજો થઈ ગયો હતો કે ઋત્વીને આ સંબંધ પસંદ નથી આવ્યો. તેના સપના ઊંચા હતા. છોકરાવાળા થોડીવાર માટે બેઠા રહ્યા. શૈલીએ આ બધાની સામે નાસ્તો લાવીને રાખ્યો તો નાસ્તો કરીને તેઓ ચૂપચાપ જતા રહ્યા. મારે નથી કરવા આની સાથે લગ્ન. એક મોટરસાયકલ પર બેસીને ત્રણેય આવ્યા હતા. કેટલું ખરાબ લાગશે મને જ્યારે હું બાઇક ઉપર બેસીશ. મને કોઈ મોંઘી ગાડીવાળાનો સંબંધ જોઈએ. તેમના 100 વારના મકાનથી મોટી તો મારી ઓફિસ છે. અને આમ પણ આટલા સાધારણ ચહેરાવાળો છોકરો છે, મને તો જોઈને જ ગમ્યો નહોતો. ઋત્વીએ નફરતથી કહ્યું હતું. કમળાબેનને ખરાબ તો લાગ્યું હતું, પરંતુ મયંક અને દીકરીની આગળ કંઈ બોલવું તેમને યોગ્ય ન લાગ્યું. તેમણે જરાક પરેશાન થઈને કહ્યું, પરંતુ આટલા સારા લોકો છે, ના પાડું તો કઈ રીતે? ઋત્વી થોડીવાર માટે વિચારતી રહી. શૈલી તેના રૂમમાં સાફ સફાઈ કરી રહી હતી. અચાનકથી તે બોલી, આપણી શૈલીનો સંબંધ કરી દો ને એ છોકરા સાથે. આમ પણ બંનેની શકલ સુરત બિલકુલ એક જેવા જ છે ને. ના તે કોઈ કામનો છે અને ના આ. આ રોટલીઓનો થપ્પો કરીને તેની સામે રાખતી રહેશે અને તે કમાઈને લાવતો રહેશે. આ બંને એમ જ ખુશ રહેશે અને તમારો એક ભાર પણ ઓછો થઈ જશે. અમે તો આમ પણ પોતપોતાનું કમાઈ લઈએ છીએ, તમારે શું ટેન્શન છે? ઋત્વીએ વાત ખતમ કરી નાખી. જ્યારે શૈલી ફાટેલી આંખે પોતાની બહેનને જોઈ રહી હતી. તે એના વિશે કઈ રીતે વાત કરી રહી હતી? પરંતુ કમળાબેનને આ આઈડિયા સારો લાગ્યો હતો. આટલા સારા સંબંધને તેઓ હાથમાંથી જવા દેવા નહોતા માંગતા, એટલા માટે આગલા જ દિવસે તેમણે ફોન કરીને સંબંધ માટે હા પાડી દીધી. પરંતુ તેમને જણાવી દીધું કે તેમની મોટી દીકરીને બદલે નાની દીકરી માટે છોકરો પસંદ આવી ગયો છે. છોકરાવાળાને પણ કોઈ આપત્તિ નહોતી. તેમને તો શૈલી જ વધારે પસંદ આવી હતી, કેમ કે તે સુઘડ અને શાંત સ્વભાવની હતી. થોડાક જ દિવસોમાં ઘરમાં લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ.
કમળાબેને લગ્નના ખર્ચા માટે ઋત્વી અને બાકી બે દીકરીઓ પાસે રૂપિયા માંગ્યા, પરંતુ બધી મોઢું બગાડવા લાગી. મમ્મી, શું જરૂરત છે શૈલીના લગ્ન માટે આટલો ખર્ચો કરવાની? આમ પણ તેને ક્યાં આદત છે આટલા મોંઘા કપડાં અને દાગીનાની? સસ્તા બે ત્રણ જોડી કપડાં લાવીને રાખી દેજો અને ઘરમાં જે વાસણ ઉપયોગમાં નથી આવતા તે પણ ડબ્બામાં બંધ કરીને રાખી દઈએ, કામ ચાલી જશે. બધી દીકરીઓએ કહ્યું. કમળાબેનને આ બધું સારું નહોતું લાગી રહ્યું, પણ તેમની પોતાની પાસે તો એક રૂપિયો પણ નહોતો. ઘરનો બધો જ ખર્ચો તેમની દીકરીઓ જ ચલાવતી હતી. શૈલીના મનમાં પોતાના લગ્નને લઈને ઘણા બધા સપના હતા, પરંતુ આ બધા સપના ઉપર તેની બહેનોએ પાણી ફેરવી દીધું. કરિયાવરના નામ પર ઘરના બધા ફાલતુ વાસણ ઉપાડીને ડબ્બામાં બંધ કરીને રાખી દેવામાં આવ્યા. એક સોનાનો સેટ બહારથી મંગાવ્યો, જે એટલો હળવો હતો કે જરાક ખેંચાય તો પણ તૂટી જાય. શૈલીને પોતાના કપડાં, ચપ્પલ બધું જાતે ખરીદવાની ખૂબ જ ઈચ્છા હતી, પરંતુ ઋત્વી પોતે જ બજાર ગઈ અને સસ્તા સસ્તા ત્રણ ચાર જોડી કપડાં લઈ આવી અને પછી બોલી, અરે, આ મારા કબાટમાં કપડાંનો ઢગલો પડ્યો છે જે મેં સીવડાવ્યા હતા. ખૂબ જ મોંઘા અને સારા ડ્રેસ પડ્યા છે, પરંતુ મને પસંદ નથી આવતા. આ પણ શૈલીને દેવા માટે રાખી દઈએ. ઋત્વીએ ઘણી વખત પહેરેલા પોતાના ડ્રેસ ઉપાડીને શૈલી માટે સૂટકેસમાં રાખી દીધા. શૈલી આ બધું ચૂપચાપ જોતી રહી, કેમ કે તે પોતાની મમ્મીને વધારે હેરાન કરવા નહોતી માગતી. તેના લગ્નનો દિવસ નજીક આવતો હતો. છોકરાવાળાઓએ એમ કહીને માફી માંગી લીધી કે લગ્નનું ઘરચોળું તે લોકો એફોર્ડ નહીં કરી શકે, એટલા માટે છોકરીવાળા ઘરચોળું પોતાની મરજીથી લઈ આવે. ઋત્વીએ સાંભળ્યું તો તેના મનમાં આગ લાગી ગઈ. તે બોલી, લ્યો, હવે 10,000નો ખર્ચો. નવું ઘરચોળું લઈ આવીને પહેરાવો આ મહારાણીને. એક રૂપિયો નથી મારી પાસે. તે ગુસ્સામાં રાડ પાડવા લાગી. કમળાબેનની આંખોમાં લાચારીના આંસુ આવી ગયા હતા. જ્યારે ઋત્વીએ જોયું કે મમ્મીના મનમાં તેનું મહત્ત્વ ઓછું થઈ રહ્યું છે, તો ફટાફટ નાની બહેન પાયલ સાથે બજારમાં ગઈ અને ભાડા પર ઘરચોળું લઈ આવી. ઘરચોળું સારું હતું. તેણે શૈલીને ખોટું કહી દીધું કે આ ઘરચોળું તે ખરીદીને લઈ આવી છે. લગ્નના દિવસે છોકરાવાળા શૈલી માટે બધી સારી વસ્તુઓ ગિફ્ટમાં લઈને આવ્યા હતા. તેમણે હોલમાં લગ્ન કરવા માટે કહ્યું હતું, પરંતુ ઋત્વીએ ના પાડી દીધી અને કહ્યું ઘરેથી જ વિદાય થશે. તેના આદેશની આગળ ભલા કોણ બોલી શકવાનું હતું? સાદગી સાથે શૈલી લગ્ન કરીને અમિત સાથે તેના ઘરે જતી રહી. અમિત સીધો અને સરળ વ્યક્તિ હતો. તેણે પોતાનો પૂરો પ્રયાસ કર્યો હતો કે શૈલીની લગ્ન માટેની બધી જ ખુશીઓને પૂરી કરી શકે અને શૈલી પણ લાલચી છોકરી નહોતી. બંને જણાએ એકબીજાને મેળવીને ભગવાનનો આભાર માન્યો હતો.
અમિતના રૂપમાં શૈલીને ખુશીઓની એક નવી દુનિયા મળી ગઈ હતી. તે ગરીબ જરૂર હતો, પરંતુ તેનું મન મોટું હતું. 100 વારના તે નાનકડા ઘરમાં અમિતે શૈલીને રાણી બનાવીને રાખી હતી, પરંતુ તેનો પગાર સાધારણ હતો. ઘરનો ખર્ચો પૂરો કરતાં કરતાં મહિનાના અંત સુધીમાં શૈલી બેહાલ થઈ જતી. ઘણી વખત એવું થતું કે રાશન ખતમ થઈ જતું, ભરાવાનું હતું અને કરજદાર દરવાજા ખખડાવતા રહેતા, પરંતુ શૈલી અને અમિત પાસે તેમને દેવા માટે થોડા પણ રૂપિયા નહોતા વધતા. લાચાર થઈને તે બીજી વખત પગાર આવવાની રાહ જોતા રહેતા, પરંતુ શૈલી ક્યારે પણ પોતાના મોઢા પર ફરિયાદ નહોતી લાવતી. આ દિવસ દરમિયાન શૈલી કમળાબેનને મળવા ઘરે આવી તો ઘરમાં અસાધારણ ચહેલપહેલ હતી. મમ્મી, શું કોઈ મહેમાન આવી રહ્યા છે? શૈલીએ પૂછ્યું, કેમ કે તેની બધી બહેનો નવા કપડાં પહેરીને તૈયાર થઈ હતી. પોતે કમળાબેને પણ એક સારી સાડી પહેરી રાખી હતી. અરે હા ભાઈ, મયંકનો સંબંધ નક્કી કરી રહ્યા છીએ તો આજે છોકરીવાળા મળવા આવવાના છે. છોકરી ડૉક્ટર છે અને ખૂબ જ રૂપિયાવાળા પરિવારની છે. આપણી ઋત્વીએ જ સંબંધ જોયો છે, કમળાબેને કહ્યું. એટલે શૈલી ચૂપ થઈ ગઈ, કેમ કે તેને કોઈએ જાણ પણ નહોતી કરી. ત્યારે અંદરથી ઋત્વી અને પાયલ બહાર આવ્યા. તેની સાથે નાની બહેન દિશા પણ હતી. તેમણે કહ્યું, મયંકના સાસરાવાળા આવી રહ્યા છે, લગ્નની વાત કરવાની છે, એટલા માટે અમે વિચાર્યું કે અમે તમને કોઈ ગિફ્ટ આપીએ. ઋત્વીએ આગળ વધીને એક ખૂબ જ સુંદર સાડી મમ્મી સામે રાખી. આ 10,000 રૂપિયાની છે, જે હું તમારા માટે લઈ આવી છું, ઋત્વીએ ગર્વથી કહ્યું. પાયલે પણ જલ્દી સોનાના પાટલા કાઢીને મમ્મીના હાથમાં પહેરાવી દીધા. હું ઘણા દિવસોથી રૂપિયા જમા કરી રહી હતી. આ સોનાના પાટલા મેં તમારા માટે બનાવડાવ્યા છે. નાનકડી દિશાએ પણ ખૂબ જ મોંઘી કાશ્મીરી શાલ કમળાબેનના ખોળામાં રાખી દીધી. કમળાબેન આ બધા કિંમતી ઉપહારો જોઈને ખૂબ જ રાજી થઈ રહ્યા હતા, જ્યારે સામે બેઠેલી શૈલી શરમથી પાણી પાણી થઈ રહી હતી. તેની નજરો પોતાના પગમાં રહેલા મામૂલી ચપ્પલ ઉપર પડી. સાડી પણ તેણે જૂની અને સસ્તી પહેરી રાખી હતી. તેની પાસે તો મમ્મીને દેવા માટે એક રૂપિયો પણ નહોતો. ઋત્વીએ તેને જોઈ તો ચહેરા પર ખોટી મુસ્કાન સજાવીને બોલી, તું કંઈ નહીં આપે મમ્મીને? હવે તો તું પરણિત છો અને તારો પોતાનો સંસાર છે. થોડી તો શરમ કરી લે. મમ્મી માટે કોઈ ગિફ્ટ આવતા સમયે લઈ આવી હોત તો? અરે વધારે નહીં તો 1 કિલો ફ્રૂટ જ લઈ આવી હોત તો? ખબર છે તારો પતિ થોડો ગરીબ છે. ઋત્વીની વાત પર શૈલીનું હૃદય ભાંગી પડ્યું. બધી બહેનો તેનો મજાક ઉડાવી રહી હતી. શૈલીને મનમાં તો થયું કે તે સામે જ કહી દે કે તમે બધા તો પોતપોતાની કમાણીમાંથી મમ્મીને ગિફ્ટ આપી શકો છો, જ્યારે મને ના આગળ ભણવા દીધી અને ના નોકરી કરવા દીધી, તો ભલા મારી પાસે રૂપિયા ક્યાંથી આવે?
પરંતુ તે હંમેશા ડરપોક અને બહેનોથી દબાઈને રહી જતી હતી. આજે પણ રહી ગઈ. ઘરમાં તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી હતી. શૈલીના આવતા જ તેની બાકી બહેનોએ તો જાણે રાહતનો શ્વાસ લીધો. મમ્મી, મારાથી તો આ રસોઈ નથી બનાવાતી, શૈલીને કહી દે, એ જ બનાવી દેશે, તેને પ્રેક્ટિસ છે. પાયલે તપેલી ગેસ ઉપર રાખી અને પોતે બહાર આવી ગઈ. કમળાબેનના કહેવા પર શૈલી ચૂપચાપ રસોડામાં જતી રહી. મયંકના સાસરાવાળા સાંજે આવવાના હતા. શૈલીએ મન લગાડીને બધા માટે જમવાનું બનાવ્યું. સાંજે જ્યારે મહેમાન ડ્રોઈંગ રૂમમાં આવીને બેઠા તો બધી બહેનો છોકરીવાળાઓની આસપાસ જમા થઈ ગઈ. ખૂબ જ ખુશીથી બધા એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા. જોર જોરથી હસવાના અવાજ ગુંજી રહ્યા હતા. શૈલી પણ જલ્દીથી નાસ્તો બનાવીને અંદર આવવા માટે આગળ વધી, પરંતુ અચાનક કોઈએ તેનો હાથ ખેંચી લીધો. આવી હાલતમાં હોલમાં જઈ રહી છો? બધાને લાગશે કે તું કામવાળી છો. તું જરાક પોતાના કપડાં તો જો, કોઈ રસ્તા પરથી ખરીદીને લઈ આવી છો? કમસે કમ બીજાની આબરૂનો જ કંઈક ખ્યાલ કરી લેવાય. પોતાની નહીં તો અમારી આબરૂ વિશે તો વિચારી લે. ઋત્વી તેનો હાથ ખેંચીને ગુસ્સામાં કહી રહી હતી. શૈલીએ ગભરાઈને પોતાના કપડાં જોયા. તે પહેલાં જ સારા નહોતા અને રસોડામાં કામ કર્યા પછી વધારે ગંદા થઈ ગયા હતા. અંદર આવવાની કોઈ જરૂરત નથી, નહીતર ક્યાંક સંબંધની ના ન થઈ જાય. ઋત્વી શૈલીને ખીજાણી અને હોલ તરફ જતી રહી. શૈલીની આંખમાં આંસુ આવી ગયા. ઘરની ખુશીઓમાં પણ હવે તે લોકો તેને સામેલ કરવાથી બચી રહ્યા હતા. તે ત્યાં જ રસોડામાં બેસી ગઈ. અંદર હોલમાંથી વાતો અને હસીનો અવાજ આવતો રહ્યો. છોકરીવાળાઓ મયંકને જોઈને ખૂબ જ ખુશ હતા અને તેમણે જલ્દી લગ્ન કરવા માટે જોર આપ્યું. શૈલી રસોડામાંથી જ બધાની ઈચ્છાઓ પૂરી કરતી રહી. જમ્યા પછી બધા બેસીને બહાર આઈસ્ક્રીમ ખાઈ રહ્યા હતા. જ્યારે બધા મહેમાન વિદાય થઈ ગયા તો શૈલી ચૂપચાપ રસોડામાંથી બહાર આવી. અરે અમિત, તમે આવી ગયા? કમળાબેને દરવાજાથી અંદર આવતા અમિતને જોઈને કહ્યું. તેને જોતાં જ ઋત્વી તો ઊભી થઈને ત્યાંથી જતી રહી હતી. બાકી બહેનો પણ મોઢા બગાડીને ઊભી થઈ ગઈ. પોતાના ગરીબ બનેવીને માન સન્માન આપવા માટે કોઈ તૈયાર નહોતું. અમિતને થોડી શરમ અને સંકોચ થવા લાગ્યો. શૈલી તરત પોતાનું બેગ લઈને આવી ગઈ હતી. તેની હાલત જોઈને પહેલાં તો અમિત ચોંકી ગયો. તારી આંખો કેમ સૂજી ગઈ છે? તેણે પૂછ્યું. પરંતુ શૈલીએ બહાનું બનાવી નાખ્યું, મારા માથામાં ખૂબ જ દુખાવો છે. કમળાબેનને મળીને શૈલી ચૂપચાપ પોતાના ઘરે આવી ગઈ. આખા રસ્તે તે ચૂપ રહી અને ઘરે આવીને પણ અમિતે અનુભવ્યું કે શૈલી કંઈક વધારે જ ચૂપ છે. શું વાત છે શૈલી, તું આટલી વધારે ચૂપ કેમ રહે છે? કોઈ વાત થઈ છે શું? અમિતે ખૂબ જ પ્રેમથી પૂછ્યું. તો શૈલી થોડીવાર માટે વિચારતી રહી અને પછી તેણે હિંમત કરી લીધી કે તે અમિતને જણાવી જ દે.
મયંકભાઈના લગ્ન નક્કી થઈ ગયા છે. 15 દિવસ પછી તેમના લગ્ન છે. એવામાં બધી બહેનો મમ્મી અને મયંકભાઈને કોઈને કોઈ ભેટ આપશે, પરંતુ આપણી પાસે તેમને દેવા માટે કંઈ નથી. શૈલીની વાત પર અમિત એક ક્ષણ માટે ચૂપ થઈ ગયો. પછી બોલ્યો, તને ખબર તો છે શૈલી, ઓફિસની હાલત ખરાબ ચાલી રહી છે. નોકરીમાંથી તો મુશ્કેલથી એટલો પગાર મળે છે કે આપણા ઘરનો ખર્ચો પૂરો થઈ જાય છે. મમ્મીની દવાઓ અને પપ્પાના ઓપરેશન માટે રૂપિયા જમા કરવા, આ બધું પગારમાંથી જ તો હું કરું છું. એવામાં મોંઘી ગિફ્ટ આપવી હું એફોર્ડ નહીં કરી શકું. અમિતના સ્વરમાં લાચારી સાથે શરમ પણ હતી. શૈલી ગભરાઈ ગઈ. તે અમિતને પરેશાન કરવા નહોતી માગતી. આમ પણ તે કેટલો સારો હતો અને તેનું કેટલું ધ્યાન રાખતો હતો. એવામાં આવી ફરમાઈશ કરીને શૈલી તેનું દિલ દુભાવવા નહોતી માગતી. એટલે શૈલીએ વાત બીજી તરફ ફેરવી નાખી અને થોડી જ વાર પછી તે બંને અંદરો અંદર ખુશી ખુશી કોઈ બીજી વાત કરવા લાગ્યા. પરંતુ શૈલી મનમાં ને મનમાં વિચારી ચૂકી હતી કે મયંકના લગ્નમાં તેને પોતાનું અને અમિતનું અપમાન નથી કરાવવું. લગ્નની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી હતી. કમળાબેન રોજ ફોન કરીને શૈલીને ઘરે બોલાવી લેતા. મયંકના લગ્ન ખૂબ જ ધૂમધામથી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ઋત્વી, પાયલ અને દિશા ત્રણેય પોતાના માટે ખૂબ જ સુંદર અને મોંઘા બ્રાન્ડેડ કપડાં ઓર્ડર કર્યા હતા. કમળાબેન માટે પણ તે ત્રણેય ખૂબ જ મોંઘા કપડાં ખરીદ્યા હતા. ઋત્વી દરેક વસ્તુ ખૂબ જ અભિમાનપૂર્વક શૈલીને દેખાડતી રહેતી. તે લગ્નમાં પહેરવા માટે પોતાના માટે શું ખરીદ્યું છે? જો તારી પાસે પહેરવા માટે કોઈ સારા કપડાં ન હોય તો મને કહી દેજે. હું મારા કોઈ જૂના કપડાં પ્રેસ કરાવીને રાખી દઈશ. એ તારા નવા કપડાં કરતાં પણ વધારે સારા લાગશે. લોકોની સામે અમારી આબરૂ ઓછી ન કરાવી નાખતી. ઋત્વી મોઢું બગાડીને કહેતી અને શૈલી ઉદાસ થઈ જતી. અપમાન કરવામાં સૌથી પહેલાં તો તેની બહેનો જ આગળ રહેતી હતી. ભલા બાકી કોઈને શું જરૂરત હતી કે તેના પહેરવા ઓઢવાના કપડાં પર આપત્તિ કરે? પરંતુ તેની બહેનો આ બધી વાત સમજે ત્યારે ને? ઘરના ઘણા કામ ઋત્વી અને પાયલે શૈલીથી કરાવડાવ્યા. કમળાબેનને દુઃખ થતું, તે ના પાડતા, પરંતુ ઋત્વી તેમની કોઈ વાત પર ધ્યાન ન દેતી. ધીરે ધીરે દિવસો પસાર થતા રહ્યા. અમિતે શૈલીના રોજે પિયર જવા પર કોઈ આપત્તિ ના દર્શાવી. આખરે મયંકના લગ્નનો દિવસ પણ આવી ગયો. ઘરમાં ખૂબ જ સુંદર સજાવટ કરવામાં આવી. ઋત્વીએ દિલ ખોલીને રૂપિયા ખર્ચ કર્યા હતા. મયંક બહેનોના ઉપકાર નીચે દબાઈ રહ્યો હતો. આમ પણ તે જરાક લાલચી સ્વભાવનો હતો. એ બહેનો જે ખીચામાંથી દર સમયે રૂપિયા કાઢીને તેને દેવા માટે તૈયાર રહેતી હતી તે એમની જ વાત સાંભળતો હતો. આજે પણ તેને વરરાજો બનાવવામાં આવી રહ્યો હતો. બધી બહેનો તેની આસપાસ ફરતી હસી મજાક કરી રહી હતી. શૈલી ચોખ્ખું અનુભવી રહી હતી કે બીજી બહેનો જો મયંકને કોઈ વાત કહેતી તો તે હસીને જવાબ આપતો, પરંતુ શૈલીની વાત પર તે મોઢું બગાડી લેતો હતો.
અરે, અમિત જીજાજી નથી આવ્યા શું? આખરે મયંકે પૂછી જ લીધું. આવી જશે એ પણ, પોતાની મોટરસાયકલ ફડફડાવતો. એ કયો રેન્જરોવરમાં આવવાનો છે કે તું એની રાહ જોવે છે? પાયલે તેનો મજાક ઉડાડવાના અંદાજમાં કહ્યું તો બધા જોરથી હસી પડ્યા. શૈલીને ખૂબ જ શર્મિંદગી થવા લાગી. મયંકને વરરાજો બનાવી દેવામાં આવ્યો હતો. જાન નીકળવાનો સમય આવ્યો તો અમિત પણ પોતાના ઘરવાળાઓની સાથે આવી પહોંચ્યો. લગ્નનો હોલ પાસે જ હતો, જ્યાં છોકરીવાળા તેમની પ્રતીક્ષા કરી રહ્યા હતા. લગ્નના હોલમાં પહોંચતા જ છોકરીવાળાઓએ ભવ્ય રીતે તેમનું સ્વાગત કર્યું. શૈલી ચૂપચાપ બધાની પાછળ પાછળ ચાલી રહી હતી. તે આ રૂપિયાવાળા લોકોનો એક ભાગ હોય એવું લાગતું જ નહોતું. ફેરા પછી મયંકને નવવધૂની બરાબર બેસાડી દેવામાં આવ્યો. ઋત્વી, પાયલ અને દિશા મોંઘા કપડામાં મેકઅપથી રંગાયેલા ચહેરાની સાથે ખૂબ જ ગર્વથી બેઠી હતી. કમળાબેન પણ મોંઘી સાડી પહેરીને સાથે બેઠા હતા. બધા સગા સંબંધી તેમની આસપાસ જમા હતા. બધા કેમેરાનું ફોકસ સ્ટેજ ઉપર હતું. એવામાં ઋત્વી એકદમ પોતાની જગ્યાએથી ઊભી થઈ ગઈ અને બોલી, મયંક અમારા ચારે બહેનોનો એકનો એક ભાઈ છે. અમે બહેનોએ પોતાની જિંદગી બનાવવાથી પહેલાં તેના લગ્ન કરાવવાનો નિર્ણય કર્યો હતો. આજે મયંકના લગ્ન પર અમે બધી બહેનો તેને એક ગિફ્ટ દેવા માંગીએ છીએ. ઋત્વીની વાત પર બધા સગા સંબંધી ધ્યાનથી સ્ટેજ તરફ જોવા લાગ્યા. બધી બહેનો તેની પાસે જમા થવા લાગી. ફક્ત શૈલી જ હતી જે થોડી દૂર ઊભી હતી. ઋત્વીએ તેના પર નજર નાખી. તેનું અપમાન જેવી રીતે થવાનું હતું તેનો અંદાજો શૈલીને પણ નહોતો. આ વીંટી મયંક માટે. ઋત્વીએ પર્સમાંથી એક સોનાની વીંટી બહાર કાઢીને મયંક તરફ આગળ વધારી, જેને જોતાં જ તેની આંખો હેરાનીથી ફેલાઈ ગઈ. વીંટી અમારી ત્રણેય બહેનો તરફથી છે, ઋત્વીએ પ્રેમથી કહ્યું. ત્યારે એક સંબંધી બોલ્યા, અરે, તો શૈલીએ શું દીધું છે? તમે તેનું નામ તો લીધું જ નથી. સંબંધીની વાત પર ઋત્વીના ચહેરા પર ઘમંડભરી સ્માઇલ વિખેરાઈ ગઈ. હા શૈલી, તું અને અમિત મયંક માટે શું લઈને આવ્યા છો? આખરે તું એકની એક પરણેલી બહેન છે અને અમિત એકના એક બનેવી છે. કંઈક ને કંઈક તો તમારે બંનેએ પણ મયંકને દેવું જ જોઈએ ને? શૈલીની ત્રણેય બહેનો મજાક ઉડાડવાના અંદાજમાં શૈલી તરફ જોઈ રહી, જે સામે જ ઊભી હતી. અરે, એની એટલી હેસિયત ક્યાં છે કે મયંકને કંઈક આપે? તેની તરફ વધારે ન જુઓ, ક્યાંક કંઈક માગવા જ ન લાગી જાય. કદાચ ક્યાંક કહી ના દે કે આ મહિનાના રાશનના રૂપિયા નથી, પૈસા આપી દો અથવા તો લાઇટનું બિલ ભરી દેજો. પાયલની વાત પર બધા હસવા લાગ્યા. શૈલીને ખૂબ જ શરમ મહેસૂસ થઈ. પરંતુ ઠીક એ જ ક્ષણે અમિત તેની બાજુમાં આવીને ઊભો રહી ગયો. શૈલીએ સ્માઇલ સાથે તેની તરફ જોયું. મયંક, હું તારો એકમાત્ર બનેવી છું. હું અને શૈલી તારા માટે લગ્નની ગિફ્ટ લાવ્યા છીએ.
અમિતે હસીને કહ્યું અને શૈલીને જોઈને ઈશારો કર્યો. બધા હેરાન નજરોથી તે બંને તરફ જોવા લાગ્યા. શૈલી અને અમિતે આગળ વધીને એક કવર મયંક તરફ આગળ કર્યું. મયંકે હેરાન થઈને શૈલી અને અમિત તરફ જોયું, જ્યારે તેની પત્ની આરુષિ પણ હેરાન થઈ રહી હતી. તેને તો હંમેશા એ જ કહેવામાં આવ્યું હતું કે શૈલી અને અમિત કોઈ કામના નથી અને ના તેમની પાસે કોઈ વસ્તુની આશા રાખી શકાય એમ છે. મયંક કવર ખોલીને જોઈ રહ્યો હતો. અંદરથી કાશ્મીર ફરવા માટેનું 7 દિવસની ટૂરનું પ્લાનનું પેકેજ નીકળ્યું હતું. આ તેમનું હનીમૂન પેકેજ હતું, જે અમિતે તેમને ગિફ્ટમાં આપ્યું હતું. શૈલી અને અમિત સ્માઇલ કરી રહ્યા હતા, જ્યારે શૈલીની ત્રણેય બહેનોના મોઢા હેરાનીના કારણે ખુલ્લાના ખુલ્લા રહી ગયા. બધા ફાટેલી આંખોથી તે બંનેને જ જોઈ રહ્યા હતા. બધા ઉપહારમાં આ ઉપહાર સૌથી વધારે સારો હતો, કેમ કે આ મયંકની પત્નીને પણ ખૂબ જ પસંદ આવ્યો હતો. તે ખૂબ જ ખુશ થઈને પોતાની આ નણંદને જોઈ રહી હતી, જેણે તેની મનની ઈચ્છા પૂરી કરી નાખી હતી. આરુષિએ પ્રેમથી શૈલીનો હાથ પકડ્યો અને તેને કહેવા લાગી, thank you દીદી, તમે ખરેખર ખૂબ જ સારા છો. બાકી બધાએ તો મયંકને ગિફ્ટ આપી, પરંતુ તમે મારા વિશે પણ વિચારીને ગિફ્ટ આપી. તમે એ ગિફ્ટ આપી જેનાથી મને સારું લાગે, પરંતુ મારા મનમાં આખી જિંદગી તમારું માન વધી ગયું છે. તેના ધીમેથી કહેવા પર શૈલી હસી, જ્યારે તેની બાકી ત્રણેય બહેનો અંદરને અંદર બળતરા કરી રહી હતી. તેમને વિશ્વાસ જ નહોતો થઈ રહ્યો કે આખરે શૈલી અને અમિતની પાસે આટલા રૂપિયા ક્યાંથી આવી ગયા કે તેમણે આટલી મોંઘી ગિફ્ટ આપી હતી. બધા સગા સંબંધી શૈલી અને અમિતના વખાણ કરી રહ્યા હતા. શૈલી સારી રીતે જાણતી હતી, આજે તેણે પોતાની ભાભીના મનમાં એ જગ્યા બનાવી લીધી છે જેના લીધે હવે જિંદગીભર પિયરમાં તેનું માન વધી ગયું છે. જ્યારે આરુષિ પોતાની બાકી ત્રણેય નણંદોને તેમના અભિમાન ભરેલા સ્વભાવના કારણે નફરતભરી નજરોથી જોઈ રહી હતી. લગ્નની બાકી વિધિઓ પૂરી થવા લાગી તો ઋત્વી અને તેની બાકી બહેનો તરત જ શૈલી પાસે આવી અને બોલી, ખૂબ જ ચાલાક છે તું, ક્યાંથી આવે આટલા રૂપિયા તારી પાસે? સાચું કહેજે, અમારા ઘરેથી તો રૂપિયા ચોર્યા નહોતા ને? ઋત્વીએ કહ્યું તો શૈલી સ્માઇલ સાથે બોલી, તમે આખી જિંદગી મને નીચી દેખાડવાનો પ્રયાસ કરતા આવ્યા છો, પરંતુ તમે એ ભૂલી ગયા કે જેને ભગવાન પર વિશ્વાસ હોય છે ને તેનું કોઈ કંઈ નથી બગાડી શકતું. મને ખબર હતી મયંકને કોઈને કોઈ ગિફ્ટ દેવી જરૂરી છે. મેં ઘણા સમયથી સાંજના ભાગમાં ટ્યુશન ભણાવવાનું શરૂ કરી દીધું હતું. ટ્યુશનના રૂપિયામાંથી મેં એક ફંડમાં રૂપિયા નાખ્યા હતા. ફંડ સમિતિ મોટી હતી. મેં વાત કરીને આ વખતે સમિતિમાંથી રૂપિયા ઉપાડી લીધા અને અમિત એ જ રૂપિયાથી મયંક માટે હનીમૂન પેકેજ લાવ્યા છે. મને કોઈ દુઃખ નથી, કેમ કે મારા ભાઈ અને ભાભીની ખુશીમાં જ મારી ખુશી છે. શૈલી હસીને કહી રહી હતી અને તેની બાકી ત્રણેય બહેનોનો રંગ નફરતના કારણે ફિક્કો પડતો જતો હતો.
અમિત જમવાની પ્લેટ લઈને શૈલી પાસે આવ્યો અને કહ્યું, અહીં કેમ ઊભી છે? જલ્દીથી જમી લે. ખબર છે ને તને કે મને તારી કેટલી ચિંતા છે. તે તેના ચહેરાને જોઈને પ્રેમથી કહી રહ્યો હતો. ઋત્વી અને પાયલ તેને જોતી જ રહી ગઈ. તેમને આજે ખબર પડી રહી હતી કે શૈલી ગરીબ હોવા છતાં પણ આટલી ખુશ કેમ રહે છે? તેના ચહેરા પર આટલી ખુશી અને લાલી કેમ વિખેરાયેલી રહે છે? કેમ કે તેની પાસે સાચી મિલકત હતી, તેના પતિનો પ્રેમ, જે આ ત્રણેયમાંથી હમણાં કોઈ પણ બહેનને પ્રાપ્ત નહોતો. શૈલી અને અમિત હસતા એકબીજા સાથે વાત કરી રહ્યા હતા. અમિત જમવાની ચમચી ભરી ભરીને શૈલીના મોઢામાં નાખી રહ્યો હતો, તેની સાથે પ્રેમથી વાતો કરી રહ્યો હતો, જ્યારે તેની બાકી ત્રણેય બહેનો પોતાના મોંઘા કપડાં અને ચપ્પલની સાથે ખાલી ઊભી હતી. મયંક પણ પોતાની પત્નીની સાથે બેઠો હતો, બહેનોને બિલકુલ ભૂલી ગયો હતો. શૈલીની બહેનોને અહેસાસ થઈ રહ્યો હતો કે તેઓ જિંદગીભર જે રૂપિયા પૈસાની ચમક દેખાડીને તેને નીચી દેખાડવાની કોશિશ કરતી રહી હતી, આજે શૈલીની સરખામણીમાં તેમની હેસિયત કંઈ પણ નહોતી. તો મિત્રો, આજની આ વાર્તા વિશે તમારું શું મંતવ્ય છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.